જય શ્રી કૃષ્ણ મિત્રો. શ્રી વરિયા વૈષ્ણવ પ્રજાપતિ સર્વ પરિવારને મારા ખૂબ ખૂબ જય શ્રી કૃષ્ણ. તો આપણે પહેલો ભાગ જોયો. હવે શ્રી વરિયા વૈષ્ણવ પ્રજાપતિ એ આપણો આખો પરિવાર કહેવાય. આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી એ બી કહે છે કે ભારત દેશના પરિવાર એ આખો મારો પરિવાર છે. 140 કરોડ જે મારો આખો પરિવાર છે. તો આપણે પણ કેમ ન સમજીએ કે શ્રી વરિયા વૈષ્ણવ પ્રજાપતિ એક આપણો પરિવાર છે. જે કાર્યકર્તા હોય એને તો ખાસ આ વસ્તુ સમજવાની. તમે સેવા કરો ને, પ્રમુખ બનીને, ખજાનચી બનીને, ઉપપ્રમુખ બનીને, જે કંઈ સેવા કરો ને, એમ જ સમજો કે હું મારો પરિવારની સેવા કરી રહ્યો છું, તો જ સફળતા મળશે. બાકી મની એના હિસાબે જો તમે સેવા કરશો સમાજમાં, તો ગમે ત્યારે તમે પાછા તો પડશો જ. આ જે તમે કામ કરો પોકેટવાળું, સમાજના આપના જ પરિવારમાંથી તમે પૈસા લઈને આપણા જ ગજવામાં નાખો અને આ જ વસ્તુ તમે કરો, એટલે તમારે પરિવારમાંથી, તમારા કુટુંબમાંથી ભવિષ્યમાં તમારી પર આંગળી ચીંધશે. તારા કાકા, તારા બાપા આમ આંગળી ચીંધે, એ ફલાણા આવું કામ કર્યું તું, નાક જાય, એને ભોગવવું પડે તમારા પરિવારને, તમારા કુટુંબીજનોને. તારા કાકાએ આવું કામ કર્યું, તારા દાદાએ આવું કામ કર્યું હતું, સમાજમાં આટલા રૂપિયા ખાઈ ગયા હતા.
પરિવારના તમારા કુટુંબજનોને ભોગવવું પડે. એટલે પહેલેથી જ કામ ચોખ્ખું રાખો. તમે પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી, તંત્રી, ખજાનચી બનો, પણ સેવા કરું સેવા કરું કરો છો, પણ સેવા એમ સમજીને કરો કે મારો પરિવાર છે, હું મારા પરિવારની સેવા કરું છું. બાકી મેં ઘણા લોકોને એવા બી જોયા છે કે સમાજમાં સેવા કરતા કરતા ક્યારેક ક્યારેક ગારાઈ બોલે, સેવા કરતા કરતા ગાર બોલે, સમાજને ગાર દે, આમ છે ને આમ તેમ છે. તો શા માટે સેવા કરો? સેવા કરો ને ગાર દેતા જાઓ. પ્રત્યક્ષમાં જોયેલું છે, સાંભળેલું છે બધું. આવા બી ઘણા સમાજમાં હોય છે. જો તમને એવું લાગતું હોય તો ભૂલ સુધારો, કહો. કેમ કહેતા નથી? કેમ દબાઈ જાઓ છો? અવાજ ઉઠાવો. એમને પાછળથી ગાળ દઈને શું મળશે તમને? ગાળ દેવી તો સેવા નહીં કરવી, વિરોધ પક્ષમાં આવી જાઓ, કરો વિરોધ. તમે આ કામ કરો છો, આમ કેમ થયું છે, કેમ નથી, કેમ જાગૃત કરાવો. અને સમાજમાં એવા વ્યક્તિને ના ઘુસાડતા. રાજકારણમાં ખાસ ધ્યાન રાખજો. આપણા સમાજ મુંબઈ, રાજકોટ, સુરત, દ્વારકા, મોરબી, ઘાટકોપર, આ બધી જગ્યાએ આપણો સમાજ સંકળાયેલો છે. અહીંયા મહામંડળો છે મોટા મોટા. તો હું આ લોકોને હું ખાસ કહીશ કે સમાજમાં એવા વ્યક્તિઓને પદ આપજો, રાજકારણવાળાને નહીં આપતા. જો રાજકારણવાળાને કોર્પોરેટર હોય, કોઈ પછી કોઈ ધારાસભ્ય હોય, કોઈ મંત્રી હોય, કોઈ પદ મને મળ્યું હોય, એને સમાજનું બેન હેન્ડલિંગ કામ હાથમાં આપતા નહીં. જો તમે આપ્યું તો સમજો સમાજમાં રાજકારણ ખેલાઈ જશે.
આ ન કરવા માટે પહેલેથી જ કામ ચોખ્ખું રાખવું કે ન કોઈ ન ખાય ને ન ખાવા દે એવા વ્યક્તિઓને, જે મહેનતુ, જે વિશ્વાસ, એવા વ્યક્તિઓને પ્રમુખ, મંત્રી, તંત્રી, ખજાનચી બનાવો. નહીતર રાજકારણમાં મૂકશો ને પથારી ફેરવાઈ જશે હો સમાજની. બાકી ચિત્ર આખું ઊંધું જ થઈ જશે, ચોંટી જ જશે ને નીકળશે જ નહીં ઘડીકમાં તો. પણ દરેક સમાજ જેટલી છે, બોમ્બે છે, સુરત છે, રાજકોટ છે, ભાવનગર છે, બધાને જ હું કહું છું કે તમે ત્રણ ત્રણ વર્ષે બદલાવો. તમારા પ્રમુખ, મંત્રી, તંત્રી, ખજાનચી ત્રણ ત્રણ વર્ષે આખી પેન્ડલ ફેરવી નાખો, ત્રણ ત્રણ વર્ષે. અને જે નવા નિયમો છે, જે છૂટાછેડાના 5 લાખ, 10 લાખ, એ બધું આવીને હવે જાગૃત કરાવો ને લોકોને બંધ કરાવો. જ્યારે સમાજનું જરૂર પડે છે ત્યારે મિટિંગમાં બોલાવે છે ને ભાઈ આ પ્રોગ્રામ કરવાનો છે, તે પ્રોગ્રામ કહો છો, પણ એના માટે મિટિંગ બોલાવો ને કે સમાજમાં આ વસ્તુ જે છૂટાછેડા થાય છે, જે 5 લાખ 10 લાખ લેવાય છે, તે બધું બંધ કરો. અને જે સંસ્થા, જે મહામંડળ, મેં વાત સાંભળી છે કે અમુક મંડળ છે, મહામંડળ, છૂટાછેડાના પૈસા એ પોતે સમાજ મહામંડળ લઈ લે છે. આવું ન થવું જોઈએ. બીજા સમાજવાળા, બીજા દેશવાળા, રાજકોટ હોય, જામનગર હોય, ભાવનગર હોય, ભુજ જે હોય તે એકાબીજાને વિરોધ કરો કે આ વસ્તુ નહીં થવી જોઈએ, સમાજમાં એનો પૈસો ન હોવો જોઈએ. ઉલટીકા બંધ કરાવો કે ભાઈ આ લેટી ડેટી બંધ કરો. તેના બદલે સમાજમાં નાખીને પૈસો આવું કરે. ઉપરવાળો ક્યારેય માફ કરશે નહીં. આપણા જ કુટુંબના, આપણા જ સમાજના પૈસાથી લઈને આપણે જ પછી ભોગવવાનો વારો આવે. પછી આપણે મકાન લીધા હોય, મકાન વેચી નાખવા પડે, ભાડે રહેવા જવું પડે. કેમ? કર્મ. સમાજની સેવા કરતા કરતા ખાધું, એ કર્મ નડ્યું. એના કરતાં પહેલેથી જ ચોખ્ખું રાખ્યું હોત, એક રૂપિયો ખાધો ન હોય.
અમને કઈ ટાઢી લીલન આ તે કઈ વસ્તુ ડાયરો બાયરા બનાવો, કેટલા રૂપિયા નાખો? આ હા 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 એમ કરી રૂપિયા કેટલા બધા ઉડાડી નાખો. અને સમાજમાં સેવા કરવી એટલે સમાજમાંથી રૂપિયો ખેંચીને ગજવામાં, આવા પ્રોગ્રામ થાય ત્યારે આપણે પૈસા ઉડાડીએ, દેખાડીએ કે વાહ ફલાણા ભાઈ તો ઘણો રૂપિયો નાખ્યો, ભાઈ વાહ ધન્ય છે ભાઈ, એના ઉતારને એનો વાહ વાહ. પેલો ડાયરા વાળા વખાણ કરે હારા હારો. આવું હોય ભાઈ, આ બધું બંધ કરાવો અને સમાજમાં દેખાદેખી બંધ કરો. પેલા એ ધામધૂમથી લગ્ન કર્યા, હું કરું, એનાથી ચડિયાતું કરું, ડીજે લાવું, વોલું લાવું, હા હા હા, ફર્સ્ટ ક્લાસ મંડપ બનાવું, એન્ટ્રી ફર્સ્ટ ક્લાસ લોકોની હોવી જોઈએ. એ બધા ખર્ચા કરીને બીજા દેખી દેખી કરીને બીજાના જે માણસો નથી પહોંચી વળતા ને તે બિચારા એવું હાલત થાય. દેખાદેખી બંધ કરો. આપણી પાસે સગવડ હોય એટલા જ રીતે આપણે છોકરા છોકરીના લગ્ન કરવા. આ બધા સમૂહ લગ્નમાં શા માટે જોડાય છે? ખર્ચો બચે એટલા માટે. અને જે સુરત હોય, જામનગર હોય, ભાવનગર હોય, રાજકોટ હોય, જે કંઈ હોય, ભીવંડી હોય, દ્વારકા હોય, એ લોકો જે સમૂહ લગ્ન યોજે છે ને, એક જગ્યાએ તો સમૂહ લગ્ન વધારે પડતા થતા હતા, મોટી મોટી સંખ્યા થતી હતી. હવે ધીરે ધીરે ઓછી થઈ ગઈ, ડાઉન થઈ ગયું, હાવ ડાઉન થઈ ગયું ત્યાં. એમાં હવે સમૂહ લગ્નમાં જોડાતા જ નથી. શું પ્રોબ્લેમ આવ્યો વિચારો, મંથન કરો, મંથન કરો કે ભાઈ આપણે સમૂહ લગ્ન યોજે છે તો પહેલાં આટલી સંખ્યા હતી, હવે ઓછી કેમ થઈ? એ વિચારવાનું, મંથન કરો, બોલાવો મિટિંગ કે આ બધું શું પ્રોબ્લેમ છે, કેમ આપણામાં લોકો સમૂહ લગ્નમાં નથી જોડાતા. અને બીજી વાત કે મેં એવી વાત બી સાંભળી છે કે અમુક શહેરના અમુક શહેરને નથી જોઈન્ટ કરતા, અમુક પ્રજાપતિને અમુક શહેરમાં જોઈન્ટ નથી કરતા, અમારે જોઈએ જ નહીં.
આવો, આપણા ભાઈઓ છે, આપણો સમાજ છે પ્રજાપતિ, એને તમે તરછોડો. કોઈ કુંભાર છે, નથી પટેલ, નથી કોઈ બીજી નાતના. એ આપણા ભાઈઓને સામેલ ન કરો, શું તકલીફ છે એની? અરે મોટો વિશાળ બનાવો, બધાને જેટલા હોય, જેટલા આજુબાજુના જેટલા પ્રજાપતિ હોય, ઓલા ગામમાં ને નહીં, ઓલા ગામમાં ને નહીં, આ ગામવાળા હોય, આ ગામવાળા નહીં ચાલે. અરે હું આ સેવા કરવા બેઠા છો કે ભાંગવા બેઠા છો? સમાજને ભાંગવા બેઠા તમે? આવી રીતે હાલત રહે ને તો આપણા પ્રજાપતિ ભાઈઓ ધર્મ પરિવર્તન કરી નાખશે. સમજી ગયા એટલી વાતમાં? અને દરેક મહામંડળોને, યુવા મંડળોને હું કહું એટલી જ કઈ પ્રાર્થના કરીશ કે રાજકારણવાળાઓને બિલકુલ, હા, એને કે તો બાજર એમને સપોર્ટ આપો, અક્ષરથી એમને સપોર્ટ આપો, બસ બીજું કંઈ એ તમે સેવા કરો. બાકી જો તમે એને સમાજનું કોઈ પદ આપ્યું તો પથારી ફેરવાઈ ગઈ, સમજી લેજો. ન ખાય ન ખાવા દે એવા જ વ્યક્તિઓને સમાજમાં સેવા કરવાનું પદ અપાય. પછી ગજવા ભરે ને એવા લોકોને તરત જ તાત્કાલિક કાઢી નાખો. અવાજ ઉઠાવો ને, કેમ નથી બોલી શકતા? અને આજના યુવાનોને બી હું કહીશ, યુવક મંડળવાળા જાગો, નહીં તો આ મોટા જે જે જગ્યાએ અમુક અમુક થાય છે તે વસ્તુ બધું બંધ કરાવો, જાગો. નથી બોલી શકતા, કેમ નહીં બોલી શકો? બોલી શકો, અવાજ ઉઠાવો ને. કોલેજમાં જીએસની ચૂંટણી થાય, જીએસ ચૂંટાઈને આવે, જીએસ ખોટું કરે, કેમ વિરોધ કરો છો? કરો છો ને વિરોધ? તો પછી આપણા સમાજમાં બી આવી રીતે થતું હોય તો એમાં બી વિરોધ કરો, ઉચકો.
કે ભાઈ આ પૈસા ખવાય છે, આ વસ્તુ આમ થાય છે, આ વસ્તુ આમ થાય છે, આ કામ થતું નથી, શા માટે? એટલે ત્રણ ત્રણ વર્ષે બદલાવાનું રાખો. દર 3 વર્ષે એટલે આખી કમિટી ફેરવાઈ જવી જોઈએ દરેક જગ્યાએ. હું તો કહું દરેક જગ્યાએ, સુરત હોય, જામનગર હોય, રાજકોટ હોય, ભાવનગર હોય, ભરૂચ, ગમે તે હોય, કોઈ બી જગ્યા પર આપણા સમાજમાં હોય, અહીંયા 3 વર્ષે એટલે ફેરવી જ નાખવાના. નહીતર એવો ખીચડો થઈ જશે ને, એવો ખીચડો થઈ જશે ને, કાઢવો મુશ્કેલ થશે. આ કોંગ્રેસની જેવું થાય. કોંગ્રેસ કેટલા ખાડા કરી ગઈ ખબર છે ને તમને? કેટલા ખાડા કર્યા. હવે આ ભાજપ આવી, હવે ભાજપ પૂરી પૂરતા પૂરતા નામ નીકળી જાય, આવું થાય. એટલે માટે સાવધાન થઈ જાઓ, ત્રણ ત્રણ વર્ષે બદલી નાખો, નહીં તો કોઈ 5 વર્ષે, 10 વર્ષે ને 20 વર્ષે બની સમાજમાં સેવા કરવા બેસે ને તો કોંગ્રેસ જેવી આપણે હાલત થાય, આપણા ખાડા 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 કરી નાખશે. અને બીજું, આ જે છૂટાછેડાનો જે છે, યુવાનો ખાસ કહું છું, તમે જાગો. હવે આપણે નવયુગનો જમાનો કહેવાય, યુવાનોનો જમાનો કહેવાય. ને યુવાનોને કહીશ, તમે સ્વામી વિવેકાનંદના પુસ્તક વાંચો. અને આજે સમાજમાં ખોટું થઈ રહ્યું છે તેના પર અવાજ ઉઠાવો. કેમ ન ઉઠે? અરે ગમે તે બેઠો હોય તમારા સમાજમાં, કાકા હોય, બાપા હોય કે દાદા હોય કે દાદાનો દીકરો હોય, ફુવાનો દીકરો હોય કે ફુવા હોય, અરે ગમે તે હોય, કૃષ્ણએ બી કીધું ને અર્જુનને કે માં કે નહીં મારા કાકા છે, નહીં મારું. કૃષ્ણએ ઉપદેશ આપ્યો, સમજાવ્યો. ગીતામાંથી આટલું થોડુંક તો જ્ઞાન લો. કેમ ન થઈ શકે? કેમ ન અવાજ ઉઠી શકે? કુટુંબના છે, સમાજના છે એમ એમાં વેવાઈના છોકરા છે, વેવાઈ છે, એટલે વેવાઈ કાર્ય કરતા છે, કાકા કાર્ય કરતા છે, એ બધું સંભાળે છે, કાંઈ બોલી નહીં શકાય. એ બધું છોડો, ગમે તે હોય, આપણો હગ્ગો બાપ બી બેઠો હોય ને તો બી સમાજમાંથી રૂપિયો ખાતો હોય ને તોય કહેવાય, અવાજ ઉઠાવાય. કેમ ન ઉઠાવાય? અને આ બધું જે કોઈ ખાતા પીતા હોય, જે એમાંથી સમાજમાંથી રૂપિયા ગજવા ભરતા હોય ને એને અટકાવો, અટકાવો ને અટકાવો, અવાજ ઉઠાવો યુવાનો. આજે અવાજ ન ઉઠાવ્યો તો તમારી આવતી પેઢીની હાલત કેવી હશે એ તમારે વિચારવાનું. અત્યારથી જ કામ ચોખ્ખું હોય, ખીચડો કાઢ્યો હોય તો જ સમાજમાંથી, તો જ આપણે સમાજમાં કંઈક કરી શકશું. અરે યુવાનો, આપણા સમાજમાં એવું હોવું જોઈએ કે બીજા સમાજવાળા આપણા સમાજમાંથી પ્રેરણા લે કે શ્રી વરિયા વૈષ્ણવ પ્રજાપતિમાંથી હા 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 હે કેવા કાર્ય કરે છે, આપણે એનામાંથી પ્રેરણા લઈએ, એવા કાર્ય થવા જોઈએ. એવું ખોટું થતું અટકાવવું જોઈએ કે જેથી લોકોને પ્રેરણા મળવી જોઈએ, એવા સારા સારા કામ થવા જોઈએ. બીજા ઘણા સમાજને જોઉં છું ને તેમાંથી પ્રેરણા મળતી હોય છે. હમણાં સૌ સુરતમાં પેલા સવાણી સમૂહ લગ્ન કર્યા, મુલાકાત લઈ જજો એની. રાજકોટ, જામનગર, ભાવનગર, મોરબી, દ્વારકા, મુંબઈ, આ બધા સમાજવાળાને કહું છું. એમાં સમાજમાં સુરતમાં સવાણીની મુલાકાત લઈ જજો, કેવી રીતે કરે છે સમૂહ લગ્ન. પોતાની દીકરીઓ માને છે, બધા સમાજના સમૂહ લગ્ન કરાવે છે, કોઈ બી સમાજનો હોય, જોકે મુસ્લિમ બી હોય તો બી સમૂહ લગ્ન કરાવે ને સમૂહ લગ્નમાં પોતાની દીકરી સમજે છે, પોતાની દીકરી એ તો ઠીક છે, પણ પોતાના ઘરમાં બી જે એની વહુ છે ને એને બી દીકરી સમજે છે. આવા આવા કાર્ય કરતા હોવો જોઈએ, આવી સેવા, આ નામ સેવક કહેવાય, સેવક, પ્રજા સમાજ સેવક કહેવાય. આ પ્રેરણા લ્યો, પ્રેરણા લ્યો એનામાંથી.
આપણે બીજાના સમાજમાંથી પ્રેરણા લેવા જવી પડે કે હવે કંઈક કરો, નહીંતર આપણો સમાજ ધર્મ પરિવર્તન કરી નાખશે. જ્યાં જ્યાં ખીચડા છે, જ્યાં જ્યાં લોકો પૈસા ખવાય છે, એ બધી જગ્યાએ દૂર કરો, અવાજ ઉઠાવો. ને 3-3 વર્ષે આખી પેનલ ફેરવી જવી જોઈએ. તમે સમાજની સેવા કરો છો ને, તો સ્વચ્છતા રીતે બીજાને બી ચાન્સ આપો, સારા વ્યક્તિને બેસાડજો. નરેન્દ્ર મોદી જેવા નહીં ખાય નહીં ખાવા દે, યોગી જેવા, આ સવાણી જેવા, એવા વ્યક્તિને સમાજમાં રાખો. અને રાજકારણવાળાઓને બિલકુલ કોઈ જગ્યાએ પદ એમને આપતા નહીં. એને કહો ભાઈ તમે અમને સપોર્ટ આપો બહારથી. ઘણા તો એવું વિચારે કે હા કોર્પોરેટર છે, ધારાસભ્ય છે, ચાલો આપણે એને સમાજમાં પ્રમુખ બનાવીએ, ખજાનચી બનાવીએ. નહીં, એવી ભૂલ ક્યારેય કરતા નહીં, નહીં તો હાવ આપણો સમાજ ખાડામાં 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 જાહે. એમાં બી રાજકારણ ખેલાઈ જાય કે લોકોની ટેવ રાજકારણ ખેલવાની રહી ને, એટલે સમાજમાં બી રાજકારણ ખેલાઈ જાય. એટલે આ વસ્તુ આપણે નથી કરવાનું થતું. સમજી ગયા? હવે સમજી જાવ તો વધારે સારું. અને યુવાનો જાગો, અને આ જે પ્રથા છે છૂટાછેડાની 5 લાખ 10 લાખની એ નાબૂદ કરાવો. અને જે સમાજમાં પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી, તંત્રી, ખજાનચી બનીને જે પૈસા ગજવામાં નાખતા હોય એવા લોકોને અવાજ ઉઠાવો. કોઈ બી જગ્યાએ હોય, સુરત હોય, જામનગર હોય, રાજકોટ હોય, ભાવનગર, કોઈ બી જગ્યા પર બધી જગ્યાએ અવાજ ઉઠાવો, અવાજ ઉઠાવો, અવાજ ઉઠાવો. મનુષ્ય અવતાર વારે ઘડે નથી મળતો, આવી સેવા કરવાનો અવસર વારે ઘડે નથી મળતો. કઈ જન્મ પછી આપણે માનવ અવતાર મળે છે. અરે જો તો ખરા પ્રભુએ કેવું આપને માનવ અવતાર આપ્યો છે. અરે આપણે ખુદ માનવ માનવને બનાવી શકીએ છીએ. એટલી અજોડ શક્તિ ભગવાને આપણને કૃપા કરીને આપણને આપી છે, આપણે સૌને, આપણા માનવ જાતિને. કંઈક તો બુદ્ધિનો ઉપયોગ કરો કે ભાઈ આપણે જેવું કર્મ કરશો ને એવું ફળ ભોગવવું જ પડશે. આજે તમે પૈસા સમાજમાંથી તમે ખાઓ તો કાલ સવારે ઉઠીને તમારા દીકરા દીકરી કે કાકા બાપા જે કઈ હોય તે આંગળી ચીંધશે કે તમારા કુટુંબમાંથી આવા વ્યક્તિ હતા, આટલા બધા રૂપિયા ખાધા, આમ હતું તેમ હતું તેમ હતું, આમ આંગળી ચીંધશે કે આવા કામ કર્યા, આમ કર્યું તેમ કર્યું, ઠપ્પો લાગી જાય સિક્કો. માટે હવે હું બે હાથ જોડી વિનંતી કરીશ કે યુવાનો આગળ આવો ને આ જે બધા આપણા સમાજમાં બધા ખીચડા છે, આ બધું કાંકરા બધા તે બધા કાઢાવો અને આ બધું સમાજમાં જે બધું લેટી ડેટી બંધ કરાવો અને છૂટાછેડા જે થાય સ્વસ્તિક રીતે જે કંઈ લેટી ડેટી હોય એ જ વસ્તુ લેવાની, ઉપરનો વધારાનો રૂપિયો નહીં લેવાનો. સામે ગરીબ વાળા માણસો મરી જાય ભાઈ, મરી જાય. કે આપણે રૂપિયા વાળા એટલે બધા રૂપિયા વાળા. આજે 5 લાખ માંગો, 10 લાખ લાગો, ઓલો બિચારો માણસ મરી જાય, આપઘાત કરવા જઈએ, આપઘાત કરે, આપઘાત થઈ જાય, આપઘાત કરે. વિચારો જરાક મગજમાં યુવાનો, હવે તમારા જ આગળ હોવાનું છે. બાકી આ લોકો તો ઉંમર થઈ ગઈ ને એટલે બધા હવે શું કરે કઈ નક્કી નહીં, એટલે આપણે જ અવાજ ઉઠાવો. યુવક મંડળમાં હોય તો યુવાનો આગળ આવો અને મહામંડળો જે કંઈ કંઈક બી કામ કરતા હોય આવું એને અટકાવો. માન ખાતર કે ભાઈ મને માન મળે, મને આમ મળે, એ બધું માન બાન છોડો. સાચા હૃદયથી આપણો જ પરિવાર છે એમ સમજો. પ્રજાપતિ સમાજ એક આપણો જ સમાજ છે, આપણો મારો જ પરિવાર છે એવું સમજીને સેવા કરો. હવે આવજો હો ભાઈ, બહુ બોલાઈ ગયું મારાથી, કદાચ કોઈને ખોટું લાગી ગયું હોય તો હું એક આપણું બાળક છું સમજી મને માફ કરજો. અને તમને સાચું તમને એમ લાગે કંઈક છે તો એનો ઉપયોગ કરજો, અવાજ ઉઠાવો. જય શ્રી કૃષ્ણ હો. ફરી આપણે કંઈક મળશું પાછા બીજી વખત. જય શ્રી કૃષ્ણ. શ્રી વરિયા વૈષ્ણવ પ્રજાપતિ સર્વે જ્ઞાતિ સર્વે પરિવારને મારા જય શ્રી કૃષ્ણ હો. જય શ્રી કૃષ્ણ. આવજો.